નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીશું રાજકોટથી. તો રાજકોટની સોની બજારમાંથી ગત ત્રણ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ એટીએસ દ્વારા રેડ કરી ત્રણ આતંકવાદીઓનો પકડવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે રાજકોટના સરકારી વકીલ એસ કે વોરાએ મહત્વનું નિવેદન આપ્યું હતું. છવ્વીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ એટીએસને એક માહિતી મળી હતી કે રાજકોટ ખાતે રહેતા ત્રણ ઇસમો ભારત વિરોધી પ્રચાર કરે છે અને દેશની અખંડિતતાને તોડવાનો પ્રયાસ કરે છે, સાથે કાશ્મીરમાં રહેતા મુસ્લિમ લોકોને ભારત વિરુદ્ધ ભડકાવે છે. જે બાદ અમદાવાદના એટીએસના હર્ષ ઉપાધ્યાય દ્વારા રાજકોટ ખાતે ત્રણ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ રેડ કરી કાવતરામાં સામેલ ત્રણ ઇસમોમાંથી બે ઇસમોને રાજકોટ રેલવે જંકશન પાસેથી પકડી લેવામાં આવ્યા હતા અને એક ઇસમને રાજકોટની સોની બજારમાં આવેલા કૃષ્ણકુંજ મકાનમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. જંકશન પાસેથી આવેલા પોસ્ટ ઓફિસ પાસેથી પકડાયેલા બે આતંકવાદીઓ પાસેથી એક પિસ્તોલ, સત્તરથી અઢાર જેટલા કારતૂસ, બે મોબાઈલ અને અન્ય પુસ્તકો મળી આવ્યા હતા. ત્રણેય આતંકવાદીઓમાંથી એક આતંકવાદી વીસ વર્ષનો છે અને બાકી બંને ત્રેવીસ વર્ષના છે. એટીએસની તપાસના બહાર આવ્યું છે કે શાકિર અલી અબ્દુલ્લા, અમન મલિક અને શેફ નવાઝ નામના ત્રણેય આરોપી વેસ્ટ બેંગોલના છે અને ગેરકાયદેસર રાજકોટમાં રહે છે. ત્રણેય આતંકવાદી પાસેથી હિદાયતનો સાહિત્યો તેમજ કુરાનના પણ સાહિત્યો મળી આવ્યા હતા. જે બાદ સમગ્ર મામલે સમગ્ર બાબતે આતંકવાદીઓનો કેસ ચાલ્યો હતો. આતંકવાદીઓ પાસેથી મળેલા બધા પુરાવાઓ ભારત દેશ વિરોધી મળી આવતા નામદાર એનો સેશન્સ કોર્ટ દ્વારા તમામ આતંકવાદી આરોપીને કલમ એકસો એકવીસ મુજબ આજીવન કેદની સજા ફટકારી દસ હજાર રૂપિયાનો જુર્માનો ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. હાલ પકડાયેલા ત્રણેય આતંકવાદી ખાલી પ્યાદુ હોવાનું સામે આવ્યું છે. ત્રણેય આતંકવાદીના આકા કોઈ બીજા છે. આતંકવાદીઓના આકા પાસે આવા ઘણા માણસો છે.
પાકિસ્તાનનું એ વાત નથી, આમાં પાકિસ્તાનનું ક્યાંય નથી આવતું, પણ ભારતમાં જે કાશ્મીરમાં જે મુસ્લિમો રહે છે એ લોકોને કોઈ ફરિયાદ નથી ને એવા બાબતો અહીંયા રાજકોટ જેવા નાના વિસ્તારમાં આવી અને ઉછાળે છે અને એ રીતે મુસ્લિમોને ખોટી રીતે ભડકાવે છે. એટલે દેશ વિરોધી પ્રચાર કરવાની એમની પ્રવૃત્તિ હતી, એટલા માટે આ લોકોને પકડેલા હતા. તકસીરવાન ઠર્યા ને પછી એને કલમ એકસો એકવીસ એ હેઠળ છે ને આજીવન કેદ સુધીની સજા થઈ શકે અને છ મહિનાની પણ થઈ શકે, એટલો મોટો ગાળો છે. કારણ કે કયા પ્રકૃતિમાં કયા પ્રકારનો કુપ્રચાર કરે છે એ બધું ધ્યાનમાં લઈને કોર્ટે નક્કી કરવાનું હોય છે. સરકાર તરફે આપણે દલીલ કરેલી હતી કે આ કોઈ કોઈ દારૂનું વ્યસન નથી કે સિગરેટનું વ્યસન નથી કે કોઈ માદક પદાર્થનું વ્યસન નથી કે બે ચાર દિવસ માટે એને લીધું અને લત પડી જાય. જે માણસ પિસ્તલ અને કારતૂસ લઈને પોતાની બેગમાં લઈને જતા હોય, આ રાહતે હિદાયત નામની આવી પ્રવૃત્તિઓ કરતા હોય, મુસ્લિમોને ભડકાવતા હોય, એને ઘણા મહિનાઓથી આ પ્રકારની ટ્રેનિંગ મળેલી હોય. એટલે આવા વ્યક્તિને જો બે ચાર કે ચાર પાંચ વર્ષની ખાલી ફક્ત સજા કરવામાં આવે તો પછી જેલમાં જઈને એ એકદમ સિઝન થઈ જાય. અને જે મોટા મોટા ત્રાસવાદી સંગઠનો છે એ આવા જ વ્યક્તિઓને ગોતતા હોય છે કે જે ચુસ્ત મુસ્લિમ સમાજમાં રહેતા હોય. એટલે એટલા માટે થઈને આને આજીવન કેદની સજા કરવાવી જોઈએ. અને આપણી દલીલો બધી માન્ય રાખી અને આઈબી પઠાણ સાહેબ છે અધિક સેશન જજ, એમને.